તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુમાં જોકે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને છે પણ અમુક લોકો એવું કે છે કે આવું કઈ હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ માને છે અને મારો કોઈ એવો હેતુ નતો અંધશ્રદ્ધા ફેલાવાનો બરાબર પણ આ મને પર્સનલ મને અને મારી ફેમિલી એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમારી જોડે આ શેર કરું છું અને મને એકને નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે